Dulhan તો પછી બની છે, પેલા બિલ્લી બની ગઈ.
મારો મેકઅપ થાય છે.
વનિતાબેનની સગાઈ નક્કી થઈ ગઈ છે. તો ગાઈઝ, આ બ્રાઇડ થોડી ભૂખડ છે.
ઓકે છે. કુરકુરિયા કુરકુરિયા
સીઝનમાં જ હોય.
અત્યારે તો સાવ સસ્તો હોય.
કરી દીધો હવે મુસ્કુરાઈ.
હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સુપ્રભાત પછીનો દિવસ આપણો શુભ રહે એવી શુભેચ્છા સાથે આપણે આજે નવા વ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ. અને શરૂઆતમાં જ આપણે મંદિરે જવા નીકળી ગયા છીએ, કારણ કે રાહુલ ક્યારનો રાહે છે અને એ એમ કહે છે કે હાલો તમારે મંદિરે આવવું હોય તો એમ. પછી આપણે તૈયાર થઈએ મંદિરે જવા માટે તો થોડીક વાર લાગે ને, તો રાહુલ એમ કહે છે મને અફસોસ થાય છે. શું થાય છે રાહુલ?
અફસોસ.
<laughs> એ કે મને અફસોસ થાય છે કે તમને લઈ જવામાં, એ કે તમે કેટલી બધી વાર લગાડો એમ.
એમ કે પૂરું કરો ને એમ કે છે.
અહીંયા તો ખરું, એટલી બધી સારી લાગુ.
તને લાગે હારી લાગે?
ના.
આ
ના.
આજ તો હું સ્માર્ટ લાગુ.
સાચી વાત છે. આજ મને રાહુલનું પેલું ફર્સ્ટ કોમ્બિનેશન જો મને ગમ્યું હોય રાહુલનું કે ટી શર્ટ સાથે એને મતલબ કે પેન્ટ સારું મતલબ ચૂઝ કર્યું છે એમ, નહીંતર તો ગલત કોમ્બિનેશન કર્યું.
મેરેજ કરી લીધા ત્યાં સુધી ગલત કોમ્બિનેશન.
હા. ચાંદલો કરવાનું ભૂલી ગઈ.
મારા રાહુલ કરી દીધો એટલે
એવું ક્યાં છે તિલક?
અંદર મને કહે છે રાહુલ મંદિર આવે એટલે રાહુલ જ ચાંદલો કરી દે. ગાડી આવે.
કાળા કે ને માણસો આમ તરત વયા જાય આગા.
અમાર પકડે એનું થઈ જાય છે એટલે.
તો ગાઈઝ, ફાઇનલી અમે ખાઈ પીને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને હવે અમે જઈએ છીએ બહાર.
એટલે કોકનો ફોન લાગી ગયો.
કોને લાગી ગયો ફોન?
એલા પાર્લર વાળા બેન
તડકો આજ તો તડકો લાગે છે કા? અમે તૈયાર થઈ ગયા છીએ ગાઈઝ, તો થોડુંક રાખડીનું ને એવું અમારું શોપિંગ છે અને આજે મનીષા કોને ખબર પણ સારી લાગે છે.
લાગે છે થશે આરામ કરવાની નો થાય થઈ ગયો એમનો.
અને આ વનિતાએ ટી શર્ટ છે ને સેલમાંથી નથી લીધું, પણ તોય સસ્તું જ લીધું છે.
ચૂપ રે.
આ અમારા ઓલા હું સસ્તા ગોતેલા ફોન આવવા માંડે.
ફોન આવ્યો, ફોન આવ્યો પાછો.
વાહ, વનિતાબેન પાસે આઈફોન જોતો.
ચૂપ રે ને, આટલું ડબલું છે
એને રાહુલે કે આઈફોન જેવું ડબલું મતલબ ગોતી દીધું, પણ આઈફોન જ છે, પણ આઈફોન 9 અથવા તો 8 છે કાં તો.
તો આઈફોન નાની સાઈઝ છે. લે ને, મારો ફોન આવે છે, તું મૂકો તો હું ઉઠા.
સેકન્ડ વિશાળીનું. હારું હાલ થઈ જશે.
તો થઈ ગયું. બહુ સરસ હેર કટિંગ, બહુ મસ્ત
થઈ ગયું.
સરસ,
કટિંગ કર્યા હો કૃષ્ણા દીદી તમે.
મસ્ત કટિંગ કર્યા.
મસ્ત કર્યું, મસ્ત કર્યા ને? અમારા મેડમ આમ ચપટીમાં કટિંગ કરી નાખે.
કે જાને જોવા નથી દેતી મને.
કે જોવા નથી દેતી એમ.
એમ એવી કરી
આ તો Dulhan પર કંઈક બિલ્લી બની ગઈ હે. Dulhan તો પછી બનીશ તું, પેલા બિલ્લી બની ગઈ,
મારું મેકઅપ થાય છે. Dulhan પેલા બિલ્લી લાગુ ને. જો ઢીંગલ તને જોવે, જલ્દી સ્ટોરેજ કરી નાખ્યું.
પણ સારી લાગે છે. મેં વની તો કેવી હોઈ ગઈ છે હસતો હે.
તું ઓલો બિલ્લું દેખાડ ને, બિલ્લું દેખાડ તો માર જેવું છે.
એના અહીંયા બેઠા બેઠા શું દેખાણું ખબર છે? આ જો કેવું એક હાથમાં પકડ્યું છે ને એક પગમાં, કેવું મસ્ત છે, મસ્ત.
મસ્ત છે, એ જ મને દેખાય છે.
એને બેઠા બેઠા એ દેખાઈ ગયું હોય
આ ઢીંગલિયું દેખાય છે એમ તો એ મસ્ત છે.
હેરસ્ટાઈલ વાળી.
કેટ મસ્ત છે ને, કેટ ગમી ગયું છે.
હા, મસ્ત છે.
પાંડા જોઈએ, પાંડા પાંડા.
ક્યાં આને આ જોયું છે અલા પણ પાંડા ક્યુટ ક્યુટ છે હો.
હા, એને બધું ક્યુટ ક્યુટ લાગે છે.
હમ.
હવે તને ક્યુટ કરવાની છે અત્યારે.
હા, છેલ્લે.
કેજો ગાઈઝ, વનિતા કેવી લાગે છે એમ બ્રાઇડ બનીને એમ.
હજી ક્યાં તૈયાર થઈ છું?
પણ બનીશ તો ખરી ને.
હા, બનીશ તો હવે લાસ્ટમાં દેખાડવાનું.
તો ગાઈઝ, ફાઇનલી આપણે વનિતાબેનની સગાઈ નક્કી થઈ ગઈ છે અને સગાઈ નક્કી થઈ ગઈ છે અને આપણે વનિતાબેનને તૈયાર કરવા માટે લઈને આવ્યા છીએ. તાત્કાલિક સગાઈ ગોઠવી દીધી છે આપણે. તો આપણે વનિતાબેન તૈયાર થાય છે તો હું એની જોડે આવી છું. તો આપણે ગાઈઝ એ તૈયાર થાય એ આપણે જોવાનું છે. તો કન્ટિન્યુ રહો વ્લોગમાં. એક મિનિટ.
$1 એટલે 85 રૂપિયા.
એમ.
75 રૂપિયા હોય છે.
હા, 75 કા 85 હોય છે.
તો આપણી Dulhan શું કે?
$1 નો ભાવ એમ.
થઈ ગયું.
હોય.
હા, Dulhan હે. હું એમ કહું છું કે વનિતાબેને સગાઈ નક્કી કરી છે, તો તાત્કાલિક આપણે તૈયાર થવા આવી ગયા છીએ.
જા જા હવે.
અને જો બે જણા તો એની હેરસ્ટાઈલ કરે છે, કારણ કે આપણે
બોલો તો દીદી તમે.
તાત્કાલિક કર્યું છે ને તો ઉતાવળ છે ને, તો આપણે બે જણા જો બેસાડ્યા છે. આમાં મેકઅપ થઈ ગયો છે, હવે હેરસ્ટાઈલ બાકી છે ખાલી.
હા,
કઈ જગ્યાએ આવે છે એ કઈ ગયું?
હે હા, કઈ જગ્યાએ વનિતા કે ને?
કઈ જગ્યાએ આયા?
વિજયરાજનગરમાં.
વિજયરાજનગરમાં
આ સ્ટુડિયો નામ બોલી જશે, ઓમ બ્રાઇડલ સ્ટુડિયો પાછળ લખેલું જ છે.
ઓમ બ્રાઇડલ સ્ટુડિયો લખેલું જ છે વિજયરાજનગરમાં.
વનિતાબેને જેવો મેકઅપ કીધો ને એવો જ કરી દીધો છે. તે કેવું કીધું હતું?
બ્રાઇડલ અને નેચરલ.
નેચરલ, નેચરલ જ કર્યો છે.
નેચરલ
નેચરલ લાગે છે પણ.
એવું કેમેરામાં કેવું દેખાય?
બહુ સરસ લાગે છે, એકદમ સરસ લાગે છે, પરફેક્ટ.
Thank you.
તો ગાઈઝ, આ બ્રાઇડ થોડીક ભૂખડ છે,
Okay છે. કુરકુરિયા.
કુરકુરિયા ખાય.
કુરકુરિયા ખાય છે અને બ્રાઇડ તો ખાય છે પણ બીજા બધા જો ખાય છે.
બધાને ભૂખ લાગે.
પેલા જો મોટું પડે લઈને બેઠા.
બધાયથી મોટું અહીંયા છે, બધાયથી મોટું અહીંયા છે.
બધાને ભૂખ લાગે છે.
આ મારા ખાતા પીતા ઘરની છે એટલે એને વધારે જોઈએ.
સૌથી મોટો.
એને ઓલો કૃષ્ણા
Dulhan તૈયાર થાય છે ને હારવાર ખાવાનું બી ખાય છે.
અમારે ઊભી રહેવાનું છે.
હે ભૂખડ એ હજી
પાછળ જો.
બધા
તૈયાર થાય ને પછી બતાવાય, પરફેક્ટ થઈ જાય ને પછી એમ.
હા,
પણ લાગે સારી હોતું આજ,
એવું. Thank you.
સરસ લાગે.
જો આ બહુ મસ્ત વસ્તુ લાગે છે હો.
હે.
બહુ
સીઝનમાં તો હોય.
અત્યારે તો સાવ સસ્તો હોય. અત્યારે એટલામાં બ્રોચ નાખી દે, ટીકો દામણી પેલા.
કૃષ્ણા દીદી, એવું કઈ બ્રોચ નથી ત્યાં.